રાજકોટ પાયલ હોસ્પિટલના સીસીટીવી લીક મામલો, જોઈન્ટ પોલીસ કમિશનરે પ્રેસ કોન્ફરન્સમાં આપી માહિતી. મુખ્ય સૂત્રધાર પ્રણવ તૈલી સહિત ત્રણ બે આરોપીઓની કરાઈ ધરપકડ. જાન્યુઆરીના બીજા સપ્તાહમાં હેકર્સે પાયલ હોસ્પિટલના સીસીટીવી કર્યા હતા હેક. રાજ્યપાલના સંબોધન સાથે વિધાનસભા બજેટ સત્રનો પ્રારંભ. કહ્યું, ગત અઢી દાયકાનો શાસનકાળ ગુજરાતના સુવર્ણ યુગ સ્વરૂપે લોક હૃદયમાં અંકિત. તો વિવિધ મુદ્દે કોંગ્રેસના સભ્યોનું વિરોધ પ્રદર્શન. આવતીકાલે નાણામંત્રી કનુ દેસાઈ રજૂ કરશે બજેટ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટ બેઠકમાં બજેટ સત્ર, આરોગ્ય વિભાગ અને નર્સિંગ વિભાગની ભરતી વિવાદ સાથે નવી જંત્રી અંગેની અરજીઓ સહિતના મુદ્દે થઈ ચર્ચા. પ્રયાગરાજ મહાકુંભ માટે જીએસઆરટીસીનું સફળ આયોજન. અત્યાર સુધી પ્રયાગરાજ માટે એકસો ને ચોર્યાસી ટ્રીપ કરાઈ પૂર્ણ. અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરતના ચાર હજાર ત્રણસો જેટલા શ્રદ્ધાળુઓએ કરી મુસાફરી. શ્રદ્ધાળુઓએ વ્યક્ત કર્યો સંતોષ. દિલ્હીના નવા મુખ્યમંત્રીના નામની થોડીવારમાં જ થશે જાહેરાત. પર્યવેક્ષક રવિશંકર પ્રસાદ અને ઓપી ધનખડની હાજરીમાં ભાજપા ધારાસભ્ય દળની બેઠકમાં લેવાશે નિર્ણય. આવતીકાલે દિલ્હીના રામલીલા મેદાનમાં યોજાશે ભવ્ય શપથ ગ્રહણ સમારોહ. મહાશિવરાત્રી નિમિત્તે જૂનાગઢમાં યોજાતા ભવનાથના મેળાની તૈયારીઓ શરૂ. સુચારુ આયોજન માટે વિવિધ તેર સમિતિઓની કરાઈ રચના. બાવીસ ફેબ્રુઆરીથી પાંચ દિવસીય મેળાનો થશે પ્રારંભ. પાકિસ્તાન અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ચેમ્પિયન્સ ટ્રોફીની પ્રથમ મેચ. ન્યૂઝીલેન્ડે પાકિસ્તાનને જીત માટે ત્રણસો એકવીસ રનનું આપ્યું લક્ષ્ય. Will Young અને ટીમ લાથમે ફટકારી સદી, તો હરીશ રોફ અને નસીમ શાહે ઝડપી બે બે વિકેટ.